આજરોજ ચોકારી ગામ છે જે વડુ તાલુકાનો વડુ પોલીસ સ્ટેશનની અંદરમાં આવતું ગામ છે ત્યાં પાંચેક વાગે ત્યાંથી કોલ આવ્યો હતો કંટ્રોલ રૂમમાં કે ત્યાં એક લાશ પડેલી છે ઓરડીમાં એટલે એ બાબતે વડુ પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ હતી અમે હું પહોંચી ગયા ત્યાં જઈને જોયું તો એમની ઓરડી મરણ થનાર જે છે એમની ઓરડીમાં માથું કપાયેલી હાલતમાં લાશ હતી ધળ મળી આવ્યું છે અને એમનું માથું મળેલ નથી એટલે આ બાબતે અમે તપાસ કરતા ત્યાં એમના પુત્રી હતા કોકિલાબેન વાઇફ ઓફ અર્જુનસિંહ પઢીઆિ એમને પૂછપરછ કરતા એમને કીધું કે આ એમના પપ્પાની લાશ છે ને એનું માથું મળ્યું પોલીસ અત્યારે ત્યાં છે એફએસએલ ડોગને બોલાવી લીધી ત્યાં આ તપાસ ચાલુ છે તો પ્રાથમિક તપાસમાં શું છે પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે આખા કે એમની બોડીનું વિઝિટ કરતા એવું લાગ્યું છે કે ગળો કોઈ તીક્ષ્ણ હથિયારથી આખું કાપી જ નાખેલું છે અને આજુબાજુમાં ક્યાંય મળી આવ્યું નથી ને ચારે બાજુ જુવારનું વાવેતર કરેલું છે જુવાર છ ફૂટ ઊંચી છે રાત્રીના સમયે અંદર અત્યારે શોધખોળ એલસીબી કરી રહી છે ડોગ સ્ક્વોડની મદદથી આગળનું નિકાલ થઈ જાય ટીમો છે અત્યારે વડુ તાલુકાની પોલીસ ની ટીમ છે તેમજ એલસીબી છે એસઓજી છે અને પેરોલ ફોલોની ટીમો જોડાઈ ગઈ છે